પહોંચી ગયા છે અને જો તમને પણ દર્શન કરાવી દઉં. તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે જવાના છે રણુજા દર્શન કરવા. ત્રણ દિવસ બીજ છે એટલે એક દિવસ બે દિવસ પહેલાં નેહરી જાઓ એટલે મજા આવે. હું, પપ્પા અને બીજા ચાર પાંચ જણા છે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમને પણ રણુજાવાળાના દર્શન કરાવું. જય બાબારી. તો ફાઇનલી આપણે નેહરી ગયા છે, ભારતમાલા ઉપર ચડી ગયા છે અને અમારે તો બે ત્રણ દુઃખ આવી ગયા છે હમણાં. એક મહાદેવબા, મેવબા અને હમણાં બલા કાકો. બલા કાકા, જય બાબારી. જય બાબા. જય બાબારી મહાદેવા.
જય બાબા.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહો, આપણે તમને રામાધણીના દર્શન કરાવવા. તો જો હોટલે ખાવા બેસી ગયા. હા બલા કાકા, શું મગાવી? મારી બચ્ચી રોટલી ખાવાની, તંદૂરી ખાવાની છે. આ તો મેં મને બધે તંદૂરી રોટલી ખવડાવી જવાની. જો પંજાબીનો ઓર્ડર આલી દીધો છે. હોટલ ચેવડી મોટી હતું, ખાલી ખુલ્લી ખુલ્લી એક નંબર. તો હવે ફટાફટ ખાવા આવે એટલે ખાઈ રહ્યો, આમ પાછું ઉપર સીધા રણોદા બધા પહોંચવા આવ્યા હતા અને એક એક મળીને ચા પીવા ઊભા રહ્યા હતા આગળ. અહીં એક એક કરવા ઊભા રહ્યા છે. તો બધા અમારા માદીબા બીડીઓ ત્રણ ત્રણ કરે, મેવો બા શું હમણાં શું કહો પેલા થાક નહીં લાગ્યો ને? હે થાક ના લાગે છે? થાક શું લાગે જુઓ ને. તો હવે તો ફટાફટ ત્યાં પચાસ કિલોમીટર બાકી રહ્યું છે, પછી તમને બધાને દર્શન કરાવી દઉં. તો મિત્રો આપણે ફાઇનલી રામદેવરા પહોંચી ગયા હતા. જુઓ, હા મંદિર તો મોડા સુધી ચાલુ હતું હશે. તો જુઓ બધા આવી ગયા, ગાડી કરી નાખી પાર્કિંગમાં. હવે પ્રસાદી લઈ લો, ગાડી લોક બોક કરી નાખો અને ત્યાં ફટાફટ હવે દર્શન કરવા, કારણ કે મોડું થઈ ગયું છે આજ તો બહુ. રસ્તા થોડા ખોટી છે એટલે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો, તમને દર્શન કરાવી દઉં ફટાફટ. તો મિત્રો પ્રસાદી લઈ લીધી છે. જુઓ બજાર ચાલુ છે, થોડું થોડું અંધારું થયેલું છે. મારા બલોજી જોડે આવેલા. એટલે થાક નહીં લાગ્યો?
ના ના.
થાક શું લાગે? હેડો હવે ફટાફટ દર્શન કરો. ફાઇનલી આપણે લાઈનમાં આવી ગયા અને ટ્રાફિક નહીં પેલા જેમ. હા, બાકી બીજના દાડા એટલે ટ્રાફિક હોય ને વાત જ છોડી દો. જો તમને દર્શન દર્શન આજ મસ્ત થવાના છે. જો પેલા આ દર્શન જેવા થાય, મસ્ત થાય ને. મિત્રો બાર બીજના ધણીના મઢડે આવી ગયા છે. જો તમે રામાધણી માનતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જુઓ ટ્રાફિક ફૂલમાં હે. તો આપણે ફાઇનલી દર્શન કરવા પહોંચી ગયા હતા અને જો તમને પણ દર્શન કરાવી દઉં.
જો મિત્રો દર્શન કરી નાખો બરાબર મારા પ્રભુ દર્શન કરી નાખ્યા છે. અને તમને રામાપીરના ઘોડાના પણ દર્શન કરાવી દઉં. જો આ છે ઘોડો, બધી પબ્લિક અહીં ફોટો શૂટ કરી રહી છે. અને બે જણા પાછળ રહી ગયા નહીં. તો મિત્રો જુઓ આપણે દર્શન કરી નાખ્યા. દર્શન છે મસ્ત. ભલા કાકા દર્શન જેવા છે? બેસ્ટ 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 છે ને. તો બસ હવે ઓલા પાછળ આવેલા છે અને પાછળ છે તળાવ આ બાજુ. અને જુઓ ઘોડાના દર્શન તમને કરાવો મિત્રો. તો પેલા કાકા આપણે હેડો હમણાં બે વિડીયો શૂટ કરતા આવો. ચલો તો જુઓ દર્શન કરીએ. કેવા દર્શન થયા? દર્શન આવે છે? દર્શન કેવા થયા તમારે? દર્શન કેવા થયા? દર્શન સારા થયા ને? હા ભાઈ. તો મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા. હમણાં ભજન ચાલુ છે, તમે જોઈ શકો છો. તો આ છે બંગડી, તમે જોઈ શકો છો. અને આ બંગડી અંદર નેહરવાનું હોય છે મિત્રો. તમે જુઓ આ બંગડી છે, આ બંગડી અંદર બધે નહેરે. તો મિત્રો આપણે હમણાં નહેર છે ને આપણે જહા બારે આપણે બારે જાવું ને હેડો આપણે બારે જાવ. હમણાં બધા મસ્ત મજાનો ડાન્સ કરી રહ્યા છે. આ બાજુ બહુ ફૂલ ટ્રાફિક છે. તો મિત્ર દર્શન કરીને આપણે આવી ગયા ફોટા પાડવા. અહીં કેમ આજ તો જગ્યા બહુ છે એટલે. અને હમણાં જુઓ મહાદેવન બધા ફોટા પાડી રહ્યા છે રામા ધણીના. તો મિત્ર રામા ધણીને માનતા હોય તો જય બાબારી લખવાનું ભૂલતા નહીં મિત્રો. જુઓ તમને લાઈવ દર્શન કરાયા છે. આવી ગયા છે જુઓ, અત્યારે તો અંધારું છે અને આપણે અહીં બંગલો બનાવવાનો છે એટલે જુઓ કોઈનો ભાજીને તો કઈ બનાવાય નહીં. પેલા કાકા તમારે બનાવવાનો? આપણે કોઈનો કોઈનો ભાજીને નહીં બનાવવાનો, આપણે મોટું સપનું નહીં રાખવાનું. આપણે મસ્ત બનાવવો પડો બંગલો, ખાલી ત્રણ માલનો. આપણે ત્રણ માલનો બનાવ્યો પરો બંગલો. માદીબા તમારે કેટલા માલનો બનાવવાનો? તમારે બા બંગલો બનાવવાનો છે તો અહીં અહીં બા અહીં મેલીને જવું પડે. તો મિત્ર તું અહીં તો ઘણા બધા બનાવેલ છે. તું આ ભાઈ તો મેળી ચેવડી બનાવી હતી, પણ આટલું તો કઈ રામધણી પૂરું ના પડે ને તાર. લો મિત્ર સપના જુઓ પણ વધારે મોટા ના જુઓ. રેડી? તો આપણે દર્શન કરી રહ્યા મસ્ત. હવે જ આપણે ગાડી પડી પછી ગેસ્ટ હાઉસ પર ભાડે લઈ અને ઊંઘી જવાનું છે. વહેલા અહીંથી બીજી જગ્યાએ જવાનું છે એટલે. રેડી મિત્રો? તો મિત્ર આપણે દર્શન કમ્પ્લીટ કરીને બારી આવી જાય એટલે બ્લોગ એટલે એન્ડ કરે છે, કેમ કે અહીં નાઇટ રોકાવાનું છે એટલે કાલે સ્ટાર્ટિંગ વહેલો બીજો પણ આમ બ્લોગ કરી નાખશે. ઊંડા કાશ્મીર જવાનું છે મિત્રો. તો આપણો વિડીયો સારો લાગ્યો તો લાઈક, ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળશું હવે નવા બ્લોગમાં. પણ બ્લોગ આખો કેમ બતાવે તમને પણ બતાવું કરું.
હા, તો અમારે બ્લોક ઘર બનાવેલા છે.
પકડ ફોન પકડ.
લાવો,
આચી કોણ બને?
એ આપણે નહીં બનાવી, કોઈને ફેંદીને ના બનાવે, ને કે પછી એમાં મજા ના આવે એમ.
હે રામાપીર.
જો, હા, રેડી.
કેટલો માલો મળો?
તમારે જેટલું બનાવવું એટલું. હા હા, મારો બેટું ચાર માળ ઘણા, મેં તો ત્રણ માળનું જ બનાવ્યું.
ચાર માળ ઘણાય. ચાર તો ખૂબ થઈ ગયું.
હમણાં તો તું મેળ્યું મેળ્યું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો જય બાબરી લખવાનું ભૂલતા નહીં. મળશું નવા વ્લોગમાં. Bye bye.